આ છે આપણા ડ્રેગનના રોપા. હવે આપણે થોડાક આમાં વાવેતર કરવાનું છે ને બાકીનું આપણે એક ચિત્રાવડ જવાનું છે, તો આપણે અહીંયા લઈ જવાના છે. એટલે આ તો આ ઠેલી 5-5 કિલાની ઠેલી છે, એટલે એ તો આપણે લઈ જવી પોહાય નહીં. તો એના માટે આપણી પાસે જે આગળ છે થોડાક વાવેલા, એમાંથી આપણે જે મધર પ્લાન્ટ કહેવાય એમાંથી આપણે થોડીક ડાયરું કાપી લઈ, પછી એની વાડી આપણે જાઉં તો એને થોડુંક આપણે વાવેતર કરી દેવું. અહીંયા આપણે એક વિનુભાઈ છે એ પણ કહેતા હતા કે આપણે પણ વાવવા છે, તો એના માટે પણ લેતા જઈએ. તો આપણે જો અહીંયા છે ને એમાંથી થોડેક ડાયરું કટિંગ કરી લઈએ. ડાયરું કાપવામાં મજા નહીં આવે, કેમ કે આપણી જોડે કાતર હતી, કાતર આપણી ઘેરે વહી ગઈ છે. થોડુંક બાપુજીને કંઈ કટિંગ કામ કરવાનું હતું તે આપણે સરિયે કાપીએ છીએ. હવે જો આનું તમને કહું મિત્રો કે આમાં મધર કેવું ઓલું કહેવાય, જો આ મેન બ્રાન્ચ છે આવડી, બરોબર, અહીંથી આવી. આમાંથી તમે ગમે તે વચમાંથી કટિંગ કરીને વાવો ને એટલે આમાંથી તમારે ઝડપથી થાય. પણ આ બરોબર નરવું નથી, એટલે આપણે આને નથી આપણે લેવાનું થતું. પછી એ રીતનું ટૂંકમાં જો અહીંથી આ નીકળ્યું ના એટલે આવડા મધર પ્લાન્ટ જ કહેવાય, આ સીધે સીધું આવ્યું નહીં. પછી આમાંથી બીજી ડાળ ફૂટે ને એમાં બરોબર ન થાય, એટલે આપણે એક છે ને જો આને લઈ લઈ.
કાંટા હોય એટલે થોડુંક ધ્યાન રાખવું પડે કટિંગ કરવામાં.
તો આમાંથી છે ને આપણે આમાંથી ઘણા રોપડા બની જાય. અને વાવેતર કરવાનું એટલું જ, એવડા એવડા બટકા કરી આમ ધ્યાન રાખવું પડે આને કે કયો આગળનો ભાગ છે ને કયો પાછળનો ભાગ છે, નકર પછી એ ઉગે નહીં બરોબર. હવે આ થઈ ગયું એટલે આને આપણે નિશાન માટે છે ને આનું વાવેતર કરવા આપણે અહીંથી આ રીતનું આ કાપી લેવાનું. અંદરની જે નલિકા હોય ને ટૂંકમાં આપણા હાડકા હોય એમાં આમાં એવું એને રાખવાનું, બરાબર. આ રીતનું વાવેતર કરી દેવાનું છે. હવે આને આપણે હજી આમાંથી આપણે બે કરી નાખીએ. હવે આનો જો આ ભાગ આગળનો છે એ યાદ રાખવાનો છે, અને આને પાછળથી આ રીતનું કટિંગ કરી નાખવાનું છે. આના રોપા તૈયાર કરવામાં કંઈ બીજું કંઈ હોય નહીં. તો આ જમીનમાં વાવી દેવાનું છે. આ તો આના મૂળિયા છે, પણ આ મૂળિયા કંઈ આપણને કામ આવશે નહીં.
ભલે ને ઓલેથી કાતર જ કાપી લે.
હજી આપણે થોડાક કટિંગ કરી લઈએ આમાંથી. આમાં આપણે આ પ્લાન્ટ આપણે અહીંથી નીકાળી નાખવાના છે, એટલે આપણે અહીં રાખવાનું નથી થતું. પછી જો આ મેન પ્લાન્ટ જ છે, અહીંથી નીચે થાય હોય આને આપણે અહીંથી લઈ લઈએ.
બે રાખજો એમાંથી.
આ રીતના હજી એકાદું આપણે કાપી લઈએ, એટલા તો ઘણાય. પછી ત્યારે આમાંથી તો આમાં ઘણાય થાય. એ નોખી બ્રાન્ચનું છે ભાઈ, તો એક હાલ છે, આથી સીધું આવ્યું છે.
આ કાપી. કાતર નથી મજા આવતી, આખું હલાવી દીધું.
આ બધી વસ્તુ છે ને સારું ધ્યાન રાખવું પડે. એના કાંટા પાછા એવા હોય ને, હોય ઝીણો લાગી જાય પછી ખટકા કરે, પછી નીકળે ને એવું હોય. એટલે આમાંથી નવું પાન નીકળતા એમ તો વાર તો લાગે મિત્રો, ઓછામાં ઓછા 4-5 મહિના જેવું થઈ જાય, તે પછી આમાં નવી કોરામણ આવવાનું ચાલુ થાય. તાત્કાલિક આમાં બીજા ઓલા જેટલું ન નીકળે, એટલે લઈ લઈ પછી આવતા જતા પાછા લઈ જાઉં. અને આપણે પ્લાસ્ટિકની જબલામાં નાખી લઈ, કાંટા લાગે ને. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીએ ચિત્રાવડ. આ છે આપણો ભાણિયાનું રખોલું કરવાનું ઉપરનું મેળો, કેમ કે ગીર વિસ્તારમાં છે એટલે એને બધું એવું રાખવું પડે. આ છે એની 20-22 વીઘાની માંડવી. ભાણિયો વર્ગી ગયો છે આપણો વાવેતર કરવા આવે. ડ્રેગનને ઉપર રાખજો ઓલું મોઢું, મેં તને બતાવ્યું હતું એમ. અને માય વાવી અને દબાવી દે. તો ચાલો થોડુંક હું એને વાવવા લાગું, એટલે થઈ જાય વાવેતર થાય ગયા પૂરું. અત્યારે અમારા રયાનભાઈ દિવાલ ઉપર ચડીને શૂટિંગ કરવા વર્ગી ગયા છે. અને ફરતી વાડીનું દિવાલ કરેલી છે એટલે દિવાલ ઉપર ચડીને અને વાવેતરમાં કંઈ ઊંડા બહુ ખાડા કરવાના ન હોય, ઓછામાં ઓછા 4-5 ઇંચ જેટલો વર્ષ ઓલો થઈ જાય ખાડો. એટલે આ છે G20 Mandvi, 20-22 વીઘાનો નંબર છે. ને ઓલું સામે મકાન દેખાય ત્યાં એનું રેસિડેન્ટવાળું છે. આ એનો ઉપલો શેઢો. ચાલો હું ફટાફટ વાવવા માંડું ને આપણા ભાણિયાને મેપલો પાણી ભરવા બાજુમાં કુંડી છે તે આવી ગયો છે પાણી ભરીને. બધાને પાણી થોડું થોડું નાખી દે. પછી આમાં R95 અહીં પાસે પડ્યું છે, એટલે આપણે એને કીધું છે કે થોડું થોડું R95 જે આવે છે એ નાખી દેજે, એટલે એના મૂળનો વિકાસ થાય ગાયગા. આવી ગયા છે બધા માથે ઊભીને જોવા કે કેવું વાવેતર થાય. એ ભાણી છે, આ ભાણેજ ને આપણે એક બેન છે અને આપણા જીજાજી વાડી હેઠે રોકાઈ ગયા છે, વિપલા શેઠ આવ્યા નહીં. અયનભાઈ ચડી ગયા છે મેળે જોવા, કેમ કે આવું આપણે આ બાજુ ન હોય એટલે એને ત્યાં મજા આવે મેળા ઉપર. મેળો છે આખો સેપરેટ, પાછો દરવાજો એ બંધ થઈ જાય એવું. અમારા ભાણિયા છે ને એમાં એક દી કૂતરો રાખ્યો ને તે ચડાવ્યો હતો ઉપર, તે ઓલું બધું પાટી બાટી તોડી નાખી. જો નીચે બ્લેક કલરની પાટી દેખાય, ઉપર પૂરી દીધો તે બધી તોડી નાખ્યું એને. ત્યારે અમારા અયાનભાઈ બધું કરે છે નિરીક્ષણ હવે કે પપ્પા હું આપણી વાડી એક બનાવી લઈ મજા આવે. આપણું આ થઈ ગયું ડ્રેગનનું બધું વાવેતર કમ્પ્લીટ, પાણી બાણી પીવડાવી દીધું છે. હવે આ માંડવી લગભગ હજી મહિનાથી ઊભી રહે. તો ચાલો મિત્રો, હવે આપણે બધાને તાતા કરી અને આપણે અહીંથી નીકળી જઈએ હવે ગાડીઓ લઈને ઘરે જવા. યાલી.